ભાવનગરના શેત્રુંજી ડેમમાં પાણીની આવક. પાલીતાણા પાસે આવેલા શેત્રુંજી ડેમમાં પાણીની આવક. ઉપરવાસમાં વરસાદને કારણે ડેમની સપાટી વધી. શેત્રુંજી ડેમની સપાટી 33 ફૂટને પાર પહોંચી. પાલીતાણા પાસે આવેલ શેત્રુંજી ડેમ કે જેમાં પાણીની ભરપૂર આવક જોવા મળી રહી છે. ધીરે ધીરે જે સપાટી છે તે વધી રહી છે. ઉપરવાસમાં વરસાદને કારણે ડેમની સપાટીમાં વધારો. શેત્રુંજી ડેમની સપાટી 33 ફૂટને પણ પાર પહોંચી. વધુ માહિતી સાથે સંવાદદાતા પાર્થ પણ ફોનલાઈનથી જોડાયા છે. જે પાર્થ, ભાવનગરના શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ, કયા કયા વિસ્તારમાં વરસાદ?
જી, જણાવી દઉં, ભાવનગર જિલ્લાની જો વાત કરવામાં આવે તો પાલીતાણા તાલુકો, ઘોઘા તાલુકો સહિત ભાવનગરના જે તાલુકાના ગ્રામ્ય વિસ્તાર છે કે જ્યાં જે વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને જે Shetrunji Dam આવેલો છે કે તે સૌરાષ્ટ્રનો સૌથી મોટો ડેમ આવેલો છે કે જેની સપાટી 39 33 ફૂટ 9 ઇંચ પર પહોંચી છે. અને આ સાથે જ જો હાલ શેત્રુંજી ડેમની અંદર જે ઉપરવાસ પડેલા ભારે વરસાદના કારણે 13,930 ક્યુસેક પાણીની આવક શરૂ છે. આ સાથે જ જો ભાવનગરના ગ્રામ્ય વિસ્તારની વાત કરવામાં આવે તો વિવિધ તાલુકાના જે વિસ્તારો છે જેમાં સોનગઢ, ટાણા, વરલ, ભાખલ, દેવગણા સહિતના જે આ સિહોર તાલુકાના પંથક છે કે જ્યાં વરસાદ વરસી રહ્યો છે. આ સાથે જો ઘોઘા પંથકની વાત કરવામાં આવે તો 2 ઇંચથી વધુ વરસાદ થયો છે. તેમજ ગારિયાધાર પંથકની અંદર પણ 10 mm વરસાદ થયો છે અને પાલીતાણા તાલુકા પંથક અને ગ્રામ્ય પંથકની અંદર પણ 1 ઇંચ વરસાદ નોંધાયો છે. આમ ભાવનગર શહેર અને જિલ્લાની અંદર બપોર બાદ વરસાદી વાતાવરણ જામ્યો હોય તે પ્રકારના દ્રશ્યો છે તે વિવિધ તાલુકા અને ગ્રામ્ય પંથકમાંથી જોવા મળી રહ્યા છે.
જી પાર્થ, સમગ્ર માહિતી બદલ આભાર.